ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો આજે શ્લોક ક્રમાંક 36. ભગવાનના અતિ ઉગ્ર રૂપ જોઈને અર્જુન ભગવાનની સ્તુતિ કરવાનો આરંભ કરે છે. અર્જુન ઉવાચ સ્થાને ઋષિકેશ તવ પ્રકીર્ત્યા જગત પ્રહૃષ્યત્યનુરજ્યતે ચ રક્ષાંસી ભીતાનિ દિશો દ્રવંતિ સર્વે નમસ્યન્તિ ચ સિદ્ધસંઘાઃ. હવે આ શ્લોકમાં સંસ્કૃત શબ્દ આવે છે અને આપણે ગુજરાતી અર્થ જોઈએ. ઋષિકેશ એટલે હે અંતર્યામી ભગવાન, તવ એટલે આપના, પ્રકીર્ત્યા એટલે નામ, ગુણ અને લીલાનું કીર્તન કરવાથી, જગત એટલે કે આ બધું જ વિશ્વ, પ્રહૃષ્યતિ ઘણું હર્ષિત થઈ રહ્યું છે, ચ એટલે કે અને, અનુરચ્યતે પ્રેમ વિહ્વળ થઈ રહ્યું છે, ભીતાની એટલે કે ભગવાનના નામ, ગુણ આદિના કીર્તનથી ભયભીત થઈને, રક્ષાંશી એટલે રાક્ષસો, દિશઃ દસે દિશાઓમાં, દ્રવંતી એટલે ભાગી રહ્યા છે, ચ એટલે તથા, સર્વે એટલે સંપૂર્ણ, સિદ્ધ સંગાહ એટલે સિદ્ધ ગણોના સમૂહો, નમસ્યંતી એટલે નમસ્કાર કરી રહ્યા છે, સ્થાને એટલે આ બધું યોગ્ય જ થઈ રહ્યું છે. હવે આ શ્લોકનું ભાષાંતર જોઈએ. અર્જુન ફરીથી ભગવાનની સ્તુતિ કરતા બોલ્યા, હે અંતર્યામી, એ યોગ્ય જ છે કે આપના નામ, ગુણ અને પ્રભાવના કીર્તનથી વિશ્વ ઘણું હરખાઈ રહ્યું છે અને પ્રેમ વિહ્વળ પણ થઈ રહ્યું છે. તેમજ ભય પામેલા રાક્ષસો આમ તેમ નાસી રહ્યા છે તથા સર્વે સિદ્ધગણોના સમૂહો નમસ્કાર કરી રહ્યા છે. આપણે આમ જોવા જઈએ તો જે વ્યક્તિ ખૂબ જ ભયભીત હોય તેનાથી બોલી નથી શકાતું, પરંતુ અહીં અર્જુન ભગવાનનું અતિ ઉગ્ર રૂપ જોઈને પણ ભયભીત તો થયા છે, પરંતુ હર્ષિત પણ થયા છે. અર્જુન એટલા પણ ભયભીત નહોતા કે ભગવાનની સ્તુતિ પણ ન કરી શકે. આમ રામસુખદાસજી મહારાજ એમના વિવેચનમાં જણાવે છે. મહારાજ કહે છે કે ઋષિકેશ કેમ અહીં ભગવાનનું નામ ઋષિકેશ આપ્યું છે? તો ઇન્દ્રિયોનું નામ છે ઋષિક અને તેમના ઈશ એટલે ઈશ્વર, ઋષિકેશ એ બે સંધિને થઈને ભેગી કરીને ઋષિકેશ નામ ભગવાનનું આપવામાં આવ્યું છે. તવ પ્રકૃત્યા જગત પ્રહૃષ્યત્ય નુરજ્યતે ચ.
આ સંસારને ભૂલીને ભગવાનને પ્રસન્ન કરવા માટે ભક્ત ભગવાનના નામોનું, ગુણોનું અને કીર્તન કરે છે, એમના લીલાઓનું ગાન કરે છે, ભગવાનના ચરિત્રોનું કથન કરે છે, શ્રવણ કરે છે, તો એનાથી બધું જગત હર્ષ પામી રહ્યું છે. એટલે કે રામસુખદાસજી મહારાજ કહે છે કે આ સંસારની સાથે આપણે સંબંધ રાખીએ, આ સંસારનું વસ્તુ કરીએ છીએ તો આપણને અશાંતિ થાય છે, પરસ્પર રાગ અને દ્વેષ થાય છે. પરંતુ જેઓ ભગવાનની સન્મુખ થઈને ભગવાનનું ભજન કીર્તન કરે છે તેમના દ્વારા તમામ જીવોને શાંતિ મળે છે. તામસ જીવો પ્રસન્ન થઈ જાય છે, પરંતુ તેઓ આ શાંતિનું કારણ જાણી શકતા નથી કે ન હોય, પરંતુ શાંતિ થાય છે એ ચોક્કસ છે. જેવી રીતે ભગવાન અવતાર ધારણ કરે છે ત્યારે આ સમસ્ત પૃથ્વી, જળ, ચેતન બધું જ હર્ષિત થઈ જાય છે. મનુષ્ય, દેવતા, ઋષિ, મુનિ, કિન્નર, ગંધર્વ, પશુ, પક્ષી વગેરે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, નદી, સરોવર વગેરે ગમે તે હોય, જળ, ચેતન બધા જ પ્રસન્ન થઈ જાય છે. એવી જ રીતે ભગવાનના નામ, ગુણ, લીલા વગેરેના કીર્તનથી બધા જ ચેતન ઉપર અસર પડે છે અને બધા જ હર્ષિત થઈ જાય છે. અને ત્યારે ભગવાનમાં શ્રદ્ધા, પ્રેમ, અનુરાગ વધી જાય છે. રક્ષાંશી ભીતાની દિશો દ્રવંતી. જેટલા પણ રાક્ષસો છે, ભૂત છે, પ્રેત, પિશાચ છે, આ બધા જ ભગવાનના નામ અને ગુણોનું કીર્તન કરવાથી, ભગવાનના ચરિત્રોનું પઠન કથન કરવાથી ભયભીત થઈને નાસી જાય છે. તો આપણને એક પ્રશ્ન આવે છે કે આ ભૂત, રાક્ષસો, પ્રેતો બધા ભગવાનના નામ અને ગુણના શ્રવણ માત્રથી કેમ ભાગી જાય છે? તો એમાં એ કારણ છે કે એ લોકોના પાપ એટલા હોય છે, પોતાના પાપોને કારણે જ તેઓ પવિત્રોમાં મહાન પવિત્ર અને મંગલોમાં પણ મહાન મંગલ સ્વરૂપ ભગવાનના ગુણગાનને સહી નથી શકતા અને જ્યાં ભગવાનના ગુણગાન થાય છે ત્યાં તેઓ ટકી નથી શકતા. જો તેઓમાંથી કોઈ ટકી જાય તો તેનો સુધારો થઈ જાય છે અને તેની તે દુષ્ટ યોની છૂટી જાય છે અને તેઓનું કલ્યાણ થઈ જાય છે. જ્યાં લોકો પોતાના દરરોજના કામોમાં રાક્ષસોના ભયને દૂર ભગાડનારા ભક્તવત્સલ ભગવાનના નામ, ગુણ, લીલાઓનું શ્રવણ, કીર્તન અને સ્મરણ નથી કરતા, ત્યાં પૂતના જેવી રાક્ષસીઓનું બળ ચાલે છે. આમ શ્રીમદ ભગવત કથામાં કહ્યું છે. આગળ રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે સિદ્ધોના સંઘો, સંતો, મહાત્માઓ બધા જ આપને એટલે કે ભગવાનને નમસ્કાર કરી રહ્યા છે.
આ બધું જ થઈ રહ્યું છે એ બધું જ અર્જુન ભગવાનના વિરાટ સ્વરૂપની અંદર જ જોઈ રહ્યા છે. વિરાટ સ્વરૂપની અંદર જ એક એક લીલાઓ જોઈ રહ્યા છે, ઘટનાઓ જોઈ રહ્યા છે, પરિસ્થિતિઓ અર્જુન જોઈ રહ્યા છે. અર્જુન સ્થાને આ શબ્દ વાપરે છે, તો એનો રામસુખદાસજી મહારાજ અર્થ વિવેચન કરે છે કે આ સ્થાને શબ્દ બરાબર જ મૂક્યો છે અર્જુને. મહારાજ કહે છે કે ભગવાનના સન્મુખ આવનારને શાંતિ, આનંદ અને પ્રસન્નતા તો થાય જ છે, ઉપરાંત વિઘ્નોનો નાશ પણ થાય છે અને ભગવાનની સન્મુખ જવાથી અનેક પ્રકારના દુઃખો, અશાંતિ દૂર થઈ જાય છે. ભગવાનની સન્મુખ થવાથી સુખ પામે છે. ભગવાનના નામ, ગુણ અને કીર્તન કરવાથી તેમનામાં શાંતિ, ક્ષમા, નમ્રતા વગેરે ગુણો પ્રગટ થઈ જાય છે અને ભગવાનની વિમુખ થવાથી દુઃખ પામે છે. આ બધું યથોચિત જ છે. આમ અર્જુન ભગવાનને કહે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.